બાબરામાં શહીદે આઝમ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના શહાદત દિવસ એટલે કે 23 માર્ચ 2025 નિમિત્તે ભગતસિંહ યુવા સમિતિ બાબરા દ્વારા શહીદ ચોક તેમજ બલિદાન સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ દરમિયાન ભવ્ય તિરંગા રેલી સાથે બાબરા ગામ ક્રાંતિકારીઓના નાદ સાથે ગુંજી ઉઠ્યું. મહત્વનું છે કે આ રેલીમાં બાબરા ગામના દરેક ધર્મના લોકો જોડાયા અને પૂરા ભારત દેશમાં કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને શહીદ ચોકમાં દરેક ક્રાંતિકારીઓ અને ભારતીય સેનાના જવાનોની શહાદતને સન્માન રૂપે બલિદાન સ્તંભ બનાવવામાં આવ્યો છે ને શહીદોના ચિત્રો બનાવવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ અમરેલીના વીર શહીદ મનીષ મહેતાના સુપુત્ર માત્ર 11 વર્ષના જેનિસ મનીષભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું. આ પળે બાબરાના લોકોએ શહીદો અમર રહોના નારા સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ ઉપલક્ષમાં ભગતસિંહ યુવા સમિતિના જવાનો દ્વારા શહીદોને પરેડ સાથે સલામી અર્પણ કરી. જે પરેડ આપણે દિલ્હી રાજપથ પર જોતા હોઈએ છીએ તે બાબરામાં જોઈ લોકો અતિ ઉત્સાહિત થયા. સાથે સાથે સમિતિના જવાનોએ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની શહાદતને દર્શાવતું નાટક પણ ભજવ્યું હતું. આમ ગુજરાત અને ભારત દેશ માટે ગૌરવપૂર્ણ શહીદ ચોક લોકોને અર્પણ કરી સમિતિના જવાનોએ વધુમાં વધુ લોકોને આહવાન કર્યું કે લોકો શહીદ ચોકની મુલાકાત લે, શહીદોને શ્રદ્ધાંજલિ સાથે સાથે પોતાની અંદર દેશપ્રેમ જગાડે. ક્રાંતિકારી કે દેશનો જવાન ત્યારે શહાદત નથી પામતો જ્યારે તેને ગોળી વાગે છે, એ ત્યારે શહીદ થાય છે જ્યારે લોકો એને ભૂલી જાય છે. Bureau report Hiren Chauhan, Halar Express News, Babra.